દક્ષિણ ગુજરાતની રાજનીતિ હંમેશા ગરમાવામાં જ હોય છે. એ પછી Chaitar vasav અને Mansukh vasava વચ્ચેની કોઈ બબાલ હોય કે પછી અનંત પટેલ કે ધવલ પટેલ વચ્ચેની કોઈ બબાલ હોય, હંમેશને માટે આ ચારેય નેતાઓ એ દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારની અંદર પોતાનું પ્રભુત્વ જમાવવા માટે રાજકીય ગતિવિધિઓ તેજ કરતા હોય છે અને અનેક વખત એવી બબાલો સામે આવતી હોય છે જેમાં જાહેર મંચ ઉપરથી મનસુખ વસાવાએ Chaitar vasav ઉપર આરોપો લગાવતા હોય છે તો Chaitar વસાવાએ Mansukh vasava ઉપર આરોપો લગાવતા હોય છે. પણ આ વખતે કંઈક એવું બન્યું કે એક સરકારી કાર્યક્રમ હતો અને સરકારી કાર્યક્રમની અંદર જે કાર્યક્રમ ચૈતર વસાવાના મત વિસ્તારની અંદર હતો તે વિસ્તાર એટલે કે ડેડિયાપાડા વિસ્તારની અંદર જે કાર્યક્રમ હતો ને સરકારી કાર્યક્રમમાં પ્રોટોકોલ પ્રમાણે ત્યાંના કોઈ પણ ધારાસભ્ય હોય, ગમે તે પક્ષના હોય, તેમને તમારે આમંત્રણ કરવા પડે. પરંતુ આમંત્રણ નહોતું મોકલ્યું ચૈતર વસાવાને. તે કાર્યક્રમની અંદર અચાનક Chaitar vasav ત્યાં આવી પહોંચે છે અને ત્યાં ઉપસ્થિત રહેલા અધિકારીઓ અને રાજ્ય સરકારના મંત્રી નરેશ પટેલ અને સાથે સાથે સાંસદ મનસુખ વસાવાને આડકતરી રીતે આડે હાથ લઈ લે છે અને એ કાર્યક્રમમાં વચ્ચે જ એક મોટી બબાલ થઈ છે. શું બની હતી બબાલ અને કેમ ચૈતર વસાવાને આમંત્રણ ન આપતા Chaitar vasav થયા લાલઘુમ, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. ડેડિયાપાડા એટલે કે ચૈતર વસાવાના મત વિસ્તારના સાગરબારાનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન એક મોટી બબાલ થઈ. એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલનો લોકાર્પણનો કાર્યક્રમ એટલે કે એક સરકારી કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમની અંદર ત્યાંના કલેક્ટર સાથે સાથે ઉચ્ચ અધિકારીઓ, મંત્રી નરેશ પટેલ અને સાંસદ Mansukh vasava સહિતના દિગ્ગજ નેતાઓ ત્યાં મંચ પર ઉપસ્થિત હતા. પરંતુ એ સરકારી કાર્યક્રમની અંદર આમંત્રણ ન હોવા છતાં અચાનક જ ત્યાંના ધારાસભ્ય Chaitar vasav આવી પહોંચે છે અને Chaitar vasav જાહેર મંચ ઉપરથી જ લાલ ગુમ થઈ જાય છે. સાંસદ અને કલેક્ટર સહિતના અધિકારીઓને તેઓ આડે હાથ લઈ લે છે. આપ ધારાસભ્ય ચૈતર વસાવાને આમંત્રણ ન મળતા આ બબાલ એ ત્યાં બારામોરામાં થઈ હતી. આવો પહેલા સાંભળીએ, એ કાર્યક્રમ ચાલતો હતો અને કાર્યક્રમની અધ વચ્ચે જ અચાનક Chaitar vasav જ્યારે ત્યાં આવી પહોંચે છે ત્યારે શું મોટી બબાલ થાય છે.
સાંસદ સાહેબ પણ છે. સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં, ખુલાસો કરો. હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. આ મારું અપમાન નથી. મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી. મને પત્રિકામાં નામ આવે, મારી તકતીમાં નામ આવે તો જ Chaitar vasav આવે એવું નથી. Chaitar vasav નામ માટે હું નથી આવતો. મારા જનતાના, મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો, સાહેબ તમારે આવવું પડશે, એટલે મેં આવ્યો છું. અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે. મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયતનાજી, શર્માજી, તકલીફ હે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા? કેમ આમંત્રણ નથી આપતા? તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે. આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે. આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે ને તમને પણ. કલેક્ટરથી કલેક્ટ તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચીકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો. ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દે વાળો મારો અધિકાર છે ભાઈ. તમે લો આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આપ્યું? બંધ કરી દો એટલે, બંધ કરી દો એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ. તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ, ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ ભાઈ ચલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ચાલો શાંતિથી બેસી જાઓ ભાઈ, આગળ નહીં, બેસી જાઓ શાંતિથી. એ ભાઈ, એ ભાઈ ચાલો ભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ સાઈડ.
તો Chaitar vasav જ્યારે ત્યાં કાર્યક્રમની અંદર પહોંચે છે ત્યારે કલેક્ટર સહિત તમામ અધિકારીઓને ત્યાં ખખડાવે છે. કલેક્ટરને અમારાથી શું તકલીફ છે એવા સવાલો પણ Chaitar vasav કરે છે. તો શા માટે અમને આમંત્રણ નથી આપવામાં આવતું તેવું પણ Chaitar vasav કહે છે. હું આ વિસ્તારનો ધારાસભ્ય છું અને સરકારી કાર્યક્રમની અંદર પ્રોટોકોલ પ્રમાણે મને આમંત્રણ મળવું જોઈએ એવું પણ ચૈતર વસાવાએ કહી દીધું. મને કોઈએ ફોન કરીને કે પત્રિકા આપીને જાણ નથી કરી. આ મારા મત વિસ્તારની અંદર કાર્યક્રમ થઈ રહ્યો છે, સરકારી કાર્યક્રમ છે, મને આમંત્રણ ન આપ્યું એ મારું નહીં પરંતુ મારી મત વિસ્તારની જનતાનું તમે અપમાન કર્યું છે એવું પણ ત્યાં ઉપસ્થિત રહેલા અધિકારીઓને ચૈતર વસાવાએ આડે હાથ લીધા કહ્યું. અમારા સ્વાભિમાન પર કોઈ વાત આવશે તો અમે સહન નહીં કરીશું એવું પણ ચૈતર વસાવાએ કહ્યું. અને જાહેર કાર્યક્રમમાં જ્યારે મંચ ઉપરથી Chaitar vasav બોલતા હોય છે ત્યારે અચાનક તેમનું માઇક બંધ કરી દેવામાં આવે છે અને ફરી એક વખત Chaitar vasav એ લાલ ઘૂમ થઈ જાય છે અને કહે છે કે તમે મને બોલતા કેવી રીતના અટકાવી શકો, મારો અવાજ કેવી રીતે તમે દબાવી શકો. જ્યારે પ્રધાનમંત્રી એ ડેડિયાપાડા ખાતે આવ્યા હતા ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચો થયો હતો, પરંતુ જનતાના વિકાસ માટે કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી થતો અને મારા વિસ્તારની અંદર તમે કાર્યક્રમ કરો છો તો પછી તમે મને કેમ આમંત્રણ નથી આપતા તેવા અનેક સવાલો તેઓએ અધિકારીને પૂછ્યા. સાથે સાથે કહ્યું કે મને ધારાસભ્ય તરીકે તમે આમંત્રણ નથી આપ્યું તો એ ખાલી મારું નહીં પરંતુ મારી જનતાનું પણ અપમાન છે. અને જ્યારે Chaitar vasav મંચ ઉપરથી બોલતા હોય છે ત્યારે તેના સમર્થકો ત્યાં આવીને એક બબાલ કરે છે અને બબાલ ખૂબ મોટી થઈ જાય છે. ત્યારબાદ તો મંચ ઉપર ઉપસ્થિત તમામ અધિકારીઓની સાથે સાથે કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને સાંસદ Mansukh vasava સહિતના નેતાઓ પણ મંચ પર દોડી આવે છે અને તે સમગ્ર મામલો તો ઠાળે પાડવાની કોશિશ કરે છે, પરંતુ જ્યારે પણ એક મામલો ઠાળે નથી પડતો, એ બબાલ વધે છે, ત્યારે પછી આખરે પોલીસને વચ્ચે આવવું પડે છે અને ત્યાં ઉપસ્થિત રહેલી પોલીસ તે આ રહેલા લોકોને સમજાવે છે અને આખરે Chaitar vasav મંચ ઉપર બેસે છે અને બાદમાં સમગ્ર મામલો એ શાંત પડે છે. પરંતુ કેમ ચૈતર વસાવાને આમંત્રણ નથી આપ્યું? ભલે તે વિપક્ષના ધારાસભ્ય હોય, પરંતુ બંધારણીય પ્રમાણે તે તે વિસ્તારના જનપ્રતિનિધિ છે, તે વિસ્તારના લોકોનું તે પ્રતિનિધિત્વ કરે છે. તે વિસ્તારની અંદર કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય તો પછી પ્રોટોકોલ પ્રમાણે, સરકારી પ્રોટોકોલ પ્રમાણે ત્યાંના અધિકારીઓએ, ત્યાંના કલેક્ટરને આ ધ્યાન રાખવું જોઈએ કે ત્યાંના જનપ્રતિનિધિને આમંત્રણ મળવું જ જોઈએ. અને ત્યારબાદ જો આમંત્રણ ના મળે તો પછી તો સ્વાભાવિક છે, Chaitar vasav આમ તો ખૂબ જ પોતાના ગરમ મિજાજ માટે જાણીતા છે. અનેક વખત તેઓ જાહેરમાં ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય કે અધિકારીઓને ખખડાવી ચૂક્યા છે અને ફરી એક વખત એવી જ બબાલ જે સામે આવી છે તેના ડેડિયાપાડા મત વિસ્તારની અંદરથી, જ્યાં એક સરકારી કાર્યક્રમમાં તેને આમંત્રણ ના મળ્યું અને આમંત્રણ ના મળ્યું પછી બાદ અચાનક જ ત્યાં Chaitar vasav આવી પહોંચે છે અને પછી ત્યાં જોયા જેવી થઈ હતી ને એક મોટી બબાલ થઈ હતી. તમારું શું માનવું છે? એક ધારાસભ્ય તરીકે તે વિસ્તારનું જનપ્રતિનિધિત્વ તેઓ કરી રહ્યા છે તો અધિકારીઓએ તેમને આમંત્રણ આપવું જ જોઈએ. તમારું આ બાબતે શું માનવું છે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગજનાદ. નમસ્કાર.